દોસ્તો, આજે છે 26/8/2025 અને મંગળવાર અને આપણે આજના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો હજુ પણ રહેજો તૈયાર, કારણ કે રાજ્યમાં વરસાદનો ખેલ ખતમ નથી થયો. આવી રહેલી અત્યારે નવી હવામાનની અપડેટની અંદર દોસ્તો બંગાળાની ખાડીમાં અત્યારે આજે નવું લો પ્રેશર બની ચૂક્યું છે ને જેને લઈ જાણીશું દોસ્તો કે આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહેલી છે. આપણે આજના વિડીયોની અંદર દોસ્તો જાણીશું કે આજે રાજ્યના જેમાં સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતથી લઈ ઉત્તરી ગુજરાત અને ગુજરાતના અન્ય તમામ પંથકોની અંદર કયા વિસ્તારોમાં આજે ગાજવીજ સાથેના રહેલી છે ધોધમાર વરસાદની આગાહી. તો બીજી તરફ દોસ્તો હવામાન નિષ્ણાંતો એવા ત્રિપુટી અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને અશોકભાઈ પટેલની અત્યારે આવનારા દિવસોની નવી નકોર આગાહીઓ સામે આવી રહી છે, જેમાં ત્રણેય આગાહીકારોની અલગ આગાહીને લઈ જાણીશું કયા આગાહીકારની પડશે આગાહી સાચી. તો બીજી તરફ દોસ્તો ફરી થઈ જજો તૈયાર, આવનારા દિવસોમાં ગુજરાતમાં ફરી આવી રહ્યો છે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ. જાણીશું કઈ તારીખે આવશે, કયા વિસ્તારોમાં વધુ રહેશે. આ તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારનું ગુજરાત સહિત ભારતનું સેટેલાઇટ પિક્ચર દેખાડીએ તો તમે જોઈ શકો છો દોસ્તો અત્યારે પાછલી 24 કલાકથી ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાણો છે. તેમ છતાં પણ 24 કલાકની અંદર ઉત્તરી ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર જોવા મળી છે વરસાદની સારી એવી ગતિવિધિ. અત્યારે જોઈ શકો છો બંગાળાની ખાડીની અંદર દોસ્તો જેમાં પણ ઓડિશા, આંધ્રપ્રદેશના કાંઠાના ભાગોની અંદર વીજળીના કડાકા અને ભડાકા સાથેનો અત્યારે ફરી શરૂ થયો છે વરસાદ, જેનું કારણ બંગાળના ઉપસાગરની અંદર દોસ્તો આજે હવાનું નવું એક હળવું દબાણ રચાઈ ચૂક્યું છે. લો પ્રેશર બનવાને લઈ દોસ્તો ફરી ગુજરાત રાજ્યમાં આવનારા દિવસોમાં વરસાદી રાઉન્ડની વાત કરીશું, જેમાં દોસ્તો આપણે ખાસ અત્યારે તો પહેલાં એ જાણી લઈએ કે આજે ગુજરાત હવામાન વિભાગે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર અતિ ભારે અને ભારે વરસાદની આગાહી કરી છે. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે જોઈ શકો છો દોસ્તો આજનો એલર્ટવાળી આગાહીનો જે નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતથી લઈ સૌરાષ્ટ્રના આ જિલ્લાઓની અંદર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે.
જેમાં ગુજરાતના આજે 3 જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલું છે. જેમાં તમે જોઈ શકો છો આજે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લામાં વરસાદ પડવાની સંભાવનાને લઈ તો પૂર્વ ગુજરાતના દાહોદ અને છોટાઉદેપુર આ પૂર્વ ગુજરાતના આ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે દોસ્તો, હવામાન વિભાગે ગુજરાતની અંદર આમ તો તમામ પંથકોની અંદર છૂટો છવાયો ઝાપટાથી માંડી હળવા મધ્યમથી ભારે પ્રકારનો વરસાદ પડે તે પ્રમાણેનો સાર્વત્રિક વરસાદની આગાહીને લઈ જોઈ શકો છો ગુજરાતના તમામ જિલ્લાઓના વિસ્તારોમાં 75% સુધીથી વધુ વિસ્તારોમાં વરસાદ પડે તે પ્રમાણેના આગાહીના નકશાઓ કર્યા છે અને આમ તો હવામાન વિભાગે 31 ઓગસ્ટ સુધી વરસાદ પડવાની આગાહી કરી છે. બીજી તરફ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના પણ આજે દોસ્તો બનાસકાંઠા, સાબરકાંઠા એ લાગુના અરવલ્લી, મહીસાગર જિલ્લાઓમાં પડી રહેલા ધોધમાર વરસાદ પછી હજુ પણ તે જ જિલ્લાઓની અંદર તો મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, પંચમહાલ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં આજે ફરી હવામાન વિભાગ તરફથી દોસ્તો ભારે વરસાદ પડવાને લઈ યલો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવી છે. માત્ર ગુજરાત હવામાન વિભાગ જ નહીં પરંતુ દોસ્તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ ભારતના તમે જોઈ શકો છો તમામ રાજ્યની અંદર વરસાદની ચેતવણીનો જે મેપ જાહેર થયો, જેમાં આપણા ગુજરાતની અંદર હવામાન વિભાગે અતિ ભારે વરસાદનું આઈએમડી આજે ઓરેન્જ સિગ્નલ આપી દેવામાં આવેલ છે. અને હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર જાણીએ કે આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવનાઓ રહેશે. દોસ્તો તમે જોઈ શકો છો અત્યારે ખાસ કરીને રાજસ્થાનથી ઉપર ઉત્તરીય ભારત ઉપર એક ચક્રવાતી પરિભ્રમણ જોવા મળી રહ્યું છે અને એ જ ચક્રવાતી પરિભ્રમણના વાદળાઓ અત્યારે ઉત્તર ગુજરાતથી લઈ સૌરાષ્ટ્રથી દક્ષિણી ગુજરાતના આ વિસ્તારો ઉપર અત્યારે આ સિસ્ટમનો ટ્રફ વાદળોનો લંબાતો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર દોસ્તો વરસાદી વાતાવરણની અંદર ઘટાડો જોવા મળવાનું કારણ અત્યારે ત્યાં ભેજનું પ્રમાણ ઘટ્યું છે. તો બીજી તરફ તમે જોઈ શકો છો આજે ફરી ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની સંભાવના પણ બોલાઈ રહી છે. અને જેને લઈ સૌથી પહેલાં આપણે દક્ષિણી ગુજરાતની વાત કરીએ તો જોઈ શકો છો દોસ્તો દક્ષિણી ગુજરાતની અંદર આજે જેમાં પણ ખાસ કરીને સુરત લાગુના વિસ્તારો હશે, સુરતના તમામ તાલુકાઓની અંદર દોસ્તો આજે છૂટો છવાયો હળવો મધ્યમ 1થી લઈ અમુક સેન્ટરોમાં 2.5 ઇંચ સુધીના વરસાદો પણ પડે તે પ્રમાણેની ગતિવિધિની સાથે જ જોઈ શકો નવસારી, આ સાથે જ એ લાગુના અન્ય ડાંગ આજુબાજુના વિસ્તારોથી વલસાડના બીલીમોરા લાગુના વિસ્તારોથી અન્ય નવસારી, વાંસદાથી વલસાડના કપરાડા, ધરમપુરથી આહવા ડાંગ સુધીના જે સાપુતારા સુધીના વિસ્તારો છે, આમ દક્ષિણી ગુજરાતની અંદર દોસ્તો આજે ધોધમાર વરસાદની સંભાવના જોવા મળી રહી છે.
આ સાથે જ આજે પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં પણ વરસાદનું જોર રહેશે અને જેમાં છોટાઉદેપુર જિલ્લાના ઘણા વિસ્તારો જેમાં સંખેડા, નસવાડી, કાવત, છોટાઉદેપુરથી નીચેના જે નર્મદા જિલ્લાના દક્ષિણ ગુજરાત લાગુના વિસ્તારો જેમાં રાજપીપળા, તિલકવાડા, આ સાથે તંખાળાથી લઈ ડેડિયાપાડા, ઉમરપાડાના અમુક છૂટાછવાયા વિસ્તારોમાં આજે દોસ્તો હળવાથી લઈ તો અમુક વિસ્તારો આજ પૂર્વ ગુજરાતના છે કે ત્યાં ભારે વરસાદની પણ સંભાવના જોવા મળી રહી છે. આ સાથે જ અમે તમને અહીં બતાવી રહ્યા છીએ અને તમે દોસ્તો ઉત્તર ગુજરાતના વાતાવરણમાં આજે નજર કરો તો જોઈ શકો ઉત્તરી ગુજરાતના પૂર્વ લાગુના જિલ્લાઓમાં આજે વરસાદનું જોર રહે અને જેમાં ખાસ કરીને મહીસાગર, અરવલ્લી એ લાગુના લુણાવાડા, માલપુર, મોડાસા, બાયડ તો ખેડા જિલ્લાના બાલાસિનોર, કપડવંજથી લઈ ગોધરા અને ડાકોર વચ્ચેના પટ્ટાની અંદર છૂટો છવાયો હળવો વરસાદ આજે જોવા મળે. તો અમુક પૂર્વ ગુજરાત લાગુના દાહોદ અને પંચમહાલ જિલ્લાના વિસ્તારોથી લઈ તમે દોસ્તો જોઈ શકો છો બપોર પછી આણંદ, ડાકોર, ખેડા, ચાંપાનેર, પાવાગઢ, પીપલોદ, આ સાથે જ પંચમહાલ જિલ્લાના ઘણા વિસ્તારોથી લઈ ખંભાત, અખાત આજુબાજુના બોરસદ, વડોદરાના જે ડભોઈ, બોડેલી પંથકો છે, તો ભરૂચ જિલ્લાના પણ ઘણા જ વિસ્તારો જેમાં કોસંબા, ડેડિયાપાડા, સિનોરથી કરજણ વચ્ચેના પટ્ટાના પંથકોની અંદર. આમ દોસ્તો આજે પૂર્વ ગુજરાત તે લાગુના મધ્ય દક્ષિણથી લઈ તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર પણ પૂર્વ સૌરાષ્ટ્રમાં આજે વરસાદ પડી શકે. ત્યારે બીજી તરફ દોસ્તો સૌરાષ્ટ્રની વાત કરીએ અને અહીં તમે સૌરાષ્ટ્રમાં પણ જોઈ શકો છો જેમાં ભાવનગર જિલ્લાના વિસ્તારોની અંદર આજે બપોર પછી પાલીતાણા, તળાજા, આ સાથે જ અમરેલી લાગુના ગારિયાધાર, વાઘણિયા, જેત્રોડાથી જેસર સુધીના પંથકોથી લઈ તમે જોઈ શકો મહુવાના અન્ય જે સેંત્રુજી આજુબાજુના ગ્રામ્ય વિસ્તારો છે તો એ સાથે જ બોટાદ આજુબાજુના જેમાં જોઈ શકો છો વલભીપુર, બાવળિયાળી, બરવાળા આજુબાજુના આ ભાવનગરના પૂર્વ જે બાજુનો સૌરાષ્ટ્રનો પટ્ટો છે જેમાં સુરેન્દ્રનગર સુધીના, અમરેલી સુધીના જે વિસ્તારો છે ત્યાં છૂટો છવાયો હળવો વરસાદ આજે પડે, ગાજવીજ સાથેના વરસાદની સંભાવના જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની અંદર દોસ્તો અન્ય તમામ જિલ્લાઓની અંદર વરસાદી ઝાપટા પડી શકે, કોઈ એકલ દોકલ જગ્યાએ હળવો વરસાદ પડે. બાકી આજે સૌરાષ્ટ્રની અંદર પાછલા દિવસો કરતાં વરસાદની ગતિવિધિની અંદર તો ઘટાડો જ રહેશે. અને જેમાં તમે દોસ્તો જોઈ શકો છો ગીર સોમનાથ જિલ્લાના અન્ય જે અમરેલી જિલ્લાના જૂનાગઢના કેટલાક વિસ્તારોની અંદર હળવા વરસાદની ગતિવિધિ, તો અમરેલી સાથે રાજકોટ, સુરેન્દ્રનગર અને મોરબીમાં વરસાદી ઝાપટાનું પ્રમાણ આજે જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે.
કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર તમે જોઈ શકો છો આજે દોસ્તો કચ્છમાં વરસાદી ઝાપટાથી વિશેષ કોઈ મોટો વરસાદ પડે તેવી સંભાવના નથી જોવા મળી રહી ને એમાં પણ વરસાદી ઝાપટાનું પ્રમાણ દરિયાના કાંઠાના જે જિલ્લાઓ તાલુકાઓ છે તે તાલુકાઓમાં વધુ ઝાપટાઓ પડે અને હળવો વરસાદ અમુક સીમિત વિસ્તારમાં શક્ય હોય તો પડે, બાકી કચ્છમાં વધુ કોઈ મોટા વરસાદની સંભાવના જોવા નથી મળી રહી. તો બીજી તરફ ઉત્તર ગુજરાતના અન્ય જિલ્લાઓ ઉપર પણ તમે નજર કરી શકો છો ને જેમાં દોસ્તો સાબરકાંઠા જિલ્લાના ઈડર, વડનગર, હિંમતનગર, ખેડબ્રહ્મા આજુબાજુથી લઈ રાજસ્થાન સરહદી જે અરવલ્લીના જિલ્લા લાગુના જે વિસ્તારો છે ત્યાં આજે દોસ્તો સાંજ દરમિયાન ધોધમાર વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. આમ ઉત્તર ગુજરાતની અંદર સાંજ પછી ફરી દોસ્તો એક ભારે વરસાદની સંભાવનાને જેમાં જોઈ શકો પાટણના રોડા, હરીજ, ચણાસમા, મોઢેરા, મહેસાણા, માણસા, પ્રાંતિજથી લઈ અન્ય તમે જોઈ શકો છો અમદાવાદના વિરમગામ સુધી, કડી કલોલ સુધીના ગાંધીનગરના ભાગોમાં આજે આ વિસ્તારોમાં ધોધમાર વરસાદ દોસ્તો મોડી સાંજ દરમિયાન જોવા મળે. દક્ષિણ ગુજરાતમાં પણ મોડી સાંજ દરમિયાન સુરત આજુબાજુના વિસ્તારો હોય તો અમદાવાદ, જેમાં જોઈ શકો છો અમદાવાદ અને સુરેન્દ્રનગર વચ્ચેના છૂટાછવાયા વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ગાજવીજ થવાની સંભાવના છે. અને આમ દોસ્તો રાજ્યમાં છૂટો છવાયો વરસાદી માહોલ રહે, પરંતુ ફરી દોસ્તો 27 તારીખથી જોઈ શકો છો ગુજરાતમાં પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વાતાવરણમાં વરસાદી વાદળાઓ ભારે આવી રહ્યા છે ને દોસ્તો અમે તમને દોસ્તો ભારતીય હવામાન વિભાગ તરફથી બંગાળાની ખાડીમાં અત્યારે સક્રિય સિસ્ટમો અંગેના બુલેટિનને જાહેર થતી માહિતી બતાવીએ તો તમે દોસ્તો જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગે ગઈકાલ જે દોસ્તો લો પ્રેશર એરિયા મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો ઉપર ઉત્તર પ્રદેશના ભાગો પર હતો તે અત્યારે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમમાં ફોર્મની અંદર આ સિસ્ટમ ખાસ કરીને અત્યારે મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાન લાગુના વિસ્તારો પર જોવા મળી રહી છે અને તમે અહીં દોસ્તો જોઈ શકો છો એ સિસ્ટમના વરસાદી વાદળાઓ. તો બીજી તરફ દોસ્તો ગઈકાલ હવામાન વિભાગે બંગાળાની ખાડીની અંદર નવું એક લો પ્રેશર બનવાની વાત કરી હતી ને અત્યારે પણ તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં નવું એક લો પ્રેશર બની ચૂક્યું છે. અને અહીં તમે દોસ્તો અન્ય મોડલની અંદર પણ જોઈ શકો છો જેમાં બે ઓફ બેંગાલની અંદર વરસાદની બનેલી નવી વરસાદી સિસ્ટમ 700 એચપીની ઊંચાઈ પરથી પવનના જે ચાર્ટમાં જોવા મળી રહી છે ને બંગાળની ખાડીમાં નવા લો પ્રેશરની રચનાની સાથે જ દોસ્તો અત્યારે ભારતના 8 જેટલા જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદના આપી દીધા છે એલર્ટ. રાજ્યમાં અમુક વિસ્તારો દોસ્તો એવા હશે કે ત્યાં હજુ પણ ભારે વરસાદ પડી શકે છે.
ગુજરાત ઉપર અત્યારે જે વરસાદનો માહોલ છે તે દોસ્તો જોઈ શકો છો, અત્યારે રાજસ્થાન લાગુ વિસ્તારો ઉપર ગઈકાલ જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ હતી મધ્યપ્રદેશના ભાગો પરથી આગળ વધી અને જોઈ શકો છો અત્યારે દિલ્હી લાગુ સ્થિત વિસ્તારો પર જોવા મળી રહી છે અને એ જ વરસાદી સિસ્ટમની ગતિવિધિનો ટ્રફ આપણા ગુજરાત સુધી અત્યારે લંબાતો જોવા મળી રહ્યો છે ને જેમાં તમે જોઈ શકો છો આ સિસ્ટમના વાદળોની ગતિવિધિ ઉત્તર ગુજરાતના જિલ્લાઓ હશે, દક્ષિણી ગુજરાતના અને મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં આજે વધુ જોવા મળી રહે છે. આથી ગુજરાત રાજ્યમાં દોસ્તો વરસાદી માહોલ આ વિસ્તારોમાં વધુ રહે તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર તમે જોઈ શકો છો ઓછો વરસાદ એ વિસ્તારો કરતાં પડે, પરંતુ પૂર્વ સૌરાષ્ટ્રના આજે જોઈ શકો ભાવનગર, બોટાદ અને દક્ષિણી ગુજરાત લાગુના જે પંથકો છે તે વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહે તેવું અત્યારે અનુમાન છે. આમ રાજ્યમાં દોસ્તો આગળના હજુ 1-2 દિવસ સુધી રાજ્યની અંદર આ જ પ્રમાણેની વરસાદની ગતિવિધિ રહી શકે છે અને જેમાં તમે જોઈ શકો છો પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં હવે પછી વધુ સંભાવના બની રહી છે. રાજ્યની અંદર આ વરસાદની ગતિવિધિ 2થી લઈ 3 ઇંચ સુધીના વરસાદની પડી શકે. અને ત્યારે હવે પછી દોસ્તો અમે તમને આગળના દિવસોની આગાહી ઉપર નજર કરાવીએ. રાજ્યની અંદર દોસ્તો ખાસ કરીને આવનારા 2થી 3 દિવસ, જેમાં આજે 26 તારીખ, 27 તારીખથી લઈ 29 તારીખ સુધી વરસાદી આ જ પ્રમાણેની ગતિવિધિ, જેમાં ઉત્તર પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં આ પ્રમાણેનો છૂટો છવાયો વરસાદ સતત શરૂ રહે તો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીના કેટલાક વિસ્તારો હશે કે તે બપોર પછી ગાજવીજ સાથે તે વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળે. પરંતુ દોસ્તો તમે જોઈ શકો છો સપ્ટેમ્બર મહિનાની શરૂઆતની સાથે જ ગુજરાત રાજ્યની અંદર નવી એક વરસાદી સિસ્ટમ આવી રહી છે. સાર્વત્રિક વરસાદના રાઉન્ડની વાત કરીએ દોસ્તો તો રાજ્યની અંદર તમે જોઈ શકો છો 31 અને 30 તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં બનેલા લો પ્રેશરની ગતિવિધિ આપણા ગુજરાત રાજ્ય અને રાજસ્થાનના ભાગો પર આવી રહી છે અને ફરી સપ્ટેમ્બરના શરૂઆતના દિવસોમાં ગુજરાત રાજ્યની અંદર ઘણા જ વિસ્તારોમાં સારા વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે ને જેમાં જોઈ શકો છો ઉત્તર ગુજરાતના જિલ્લાઓ હશે, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રથી લઈ અન્ય કેટલાય વિસ્તારોમાં સારો વરસાદ પડશે. જોકે હવે પછી વરસાદી રાઉન્ડમાં પણ દોસ્તો વરસાદનું વધુ જોર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં રહેશે. જોકે આગળના દિવસોની અંદર વધુ અપડેટ જણાવીશું, પરંતુ દોસ્તો રાજ્યની અંદર સપ્ટેમ્બરની શરૂઆતની સાથે એક ફરી સારો વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. અને હવે અંતે દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત એવા અશોકભાઈ પટેલની આગાહી જોઈએ. દોસ્તો અશોકભાઈ પટેલે આવનારી 31મી ઓગસ્ટ સુધીની ગુજરાત માટેની આગાહી જે બતાવી છે તેમાં તેમણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે તો સૌરાષ્ટ્રમાં અલગ અલગ વિસ્તારોમાં વધઘટની માત્રા સાથે વરસાદ પડે તેવું તેમનું અનુમાન છે.
ગુજરાતમાં અમુક વિસ્તારોમાં 2થી 4 ઇંચ સુધીના વરસાદો, તો કેટલાક વિસ્તારોમાં આ દિવસો દરમિયાન દોસ્તો તેમણે 4થી લઈ 8 ઇંચ સુધીના વરસાદો, તો અમુક વિસ્તારોની અંદર તો 10 ઇંચ કરતાં પણ વધુના વરસાદ પડે તેવું તેમણે અનુમાન વ્યક્ત કર્યું છે. સૌરાષ્ટ્રમાં 1થી 3, સીમિત વિસ્તારોમાં 3થી 6, તો અમુક વિસ્તારો સૌરાષ્ટ્રના હશે કે જ્યાં 8 ઇંચ સુધીનો વરસાદ પડે. આમ દોસ્તો, અશોકભાઈ પટેલે ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રની અંદર ગુજરાત રિજન કરતાં ઓછો વરસાદ, પરંતુ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં વધુ વરસાદ પડે તેવું તેમનું અનુમાન છે. ચોમાસાની ધરી અત્યારે પોતાની નોર્મલ પોઝિશનમાં છે અને નવું લો પ્રેશર દોસ્તો 24 કલાકમાં બનવાનું હતું ને અત્યારે બંગાળાની ખાડીમાં નવું લો પ્રેશર પણ બની ચૂક્યું છે. તો બીજી તરફ દોસ્તો, આપણે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની પણ આગાહી જોઈએ તો અંબાલાલ પટેલે દોસ્તો ખાસ કરીને 25થી 28 ઓગસ્ટ સુધી રાજ્યના ઘણા ભાગોની અંદર 5થી 10 ઇંચ સુધીનો વરસાદ પડે તેવું તેમનું અનુમાન છે ને વરસાદના કારણે નર્મદા અને તાપી નદીના જળસ્તરમાં વધારાની સાથે તેમણે દોસ્તો આવનારા સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ રાજ્યના ઘણા ભાગોમાં ફરી વરસાદ આવે અને તેમણે આમ ઓક્ટોબરના પહેલા સપ્તાહ સુધી ચોમાસું સક્રિય રહે તેવું અનુમાન કર્યું છે ને ગણેશ ચતુર્થી અને નવરાત્રિમાં પણ વરસાદ વિઘ્ન રૂપે આવે તેવું તેમનું કહેવું છે. અને અંતે દોસ્તો, હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામીની આગાહી જાણીએ તો દોસ્તો, પરેશ ગોસ્વામીએ રાજ્યમાં 27 તારીખથી વરસાદના નવા રાઉન્ડની આગાહી કરી છે. તેમણે કહ્યું કે 27 ઓગસ્ટથી લઈને ગુજરાત રાજ્યમાં 30 ઓગસ્ટ વચ્ચે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે અને એ વરસાદી રાઉન્ડની અંદર તેમણે વધુ વરસાદની સંભાવના પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે કરી છે, જેમાં છોટાઉદેપુર, પંચમહાલ, ગોધરા, ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગરથી લઈ અરવલ્લી, મહીસાગરના ભાગોમાં એ વરસાદી રાઉન્ડમાં વધુ વરસાદ પડે તો સૌરાષ્ટ્રની અંદર હળવા વરસાદી ઝાપટાથી હળવો વરસાદ પડે તેવું તેમનું અનુમાન છે. તેમણે દોસ્તો સપ્ટેમ્બર મહિનાની શરૂઆતની સાથે ગુજરાતમાં ફરી વરસાદનો સાર્વત્રિક રાઉન્ડ આવે ને હવે પછી સતત ઉપરા છાપરી વરસાદી રાઉન્ડો આવવાની આગાહી કરી છે અને વરસાદના રાઉન્ડો હજુ પણ સપ્ટેમ્બર મહિનામાં પણ સારા વરસાદો પડે તેવા અનુમાન સાથે તેમણે દોસ્તો આગાહી કરી છે.